વડોદરા શહેર પીસીબીએ ઇંગ્લિશ દારૂની ડિલિવરી કરવા જતા ઇસમને ડસ્ટર ગાડી સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પીસીબીને બાતમી મળી હતી કે પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતો યુસુફ હુસેન દિવાન તથા અંકિત પ્રેમસિંહ રાઠોડ રેનોલ્ડ કંપનીની ગાડીમાં દારૂ ભરીને જે દારૂ ભાવેશ દરબાર કે જે માજલપુર ગામ કુંભારવાડામાં રહે છે તેને અમરનાથપુરમ મેદાન સામે ડિલિવરી કરવા નીકળેલ છે અને થોડીવારમાં તેઓ પહોંચવાના છે જે બાતમી આધારે પીસીબીએ માહિતીવાળી જગ્યાએ રેડ કરી એક ઇસમ સાથે ગાડી પકડી પાડી હતી માજલપુર પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ અનન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પોલીસે યુસુફ દીવાનની ધરપકડ કરી છે જ્યારે અંકિત રાઠોડ કરણગીરી તથા ભાવેશ દરબારને વોન્ટેડ જાહેર કર્યો છે પોલીસે વિદેશી દારૂ કિંમત રૂપિયા બાસઠ હજાર ચારસો મોબાઈલ ગાડી મળી કુલ ત્રણ લાખ સડસઠ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે